MMS. MMS શબ્દમાં એમનો અર્થ મલ્ટીમીડિયા, એમનો અર્થ મેસેજિંગ અને એસનો અર્થ સર્વિસ થાય છે. આમ MMS શબ્દનું full form multimedia messaging service થાય છે. ફ્રેન્ડ્સ, મલ્ટીમીડિયા મેસેજિંગ સર્વિસને MMS કહેવામાં આવે છે. તે SMS એટલે કે શોર્ટ મેસેજ સર્વિસનું હાયર વર્ઝન છે, જે મલ્ટીમીડિયા મેસેજને સપોર્ટ કરે છે. MMS દ્વારા તમે images, graphics, audio files, video clips અને ટેક્સ્ટને સેન્ડ અને રિસીવ કરી શકો છો. એમએમએસને મોબાઈલ ફોન, સ્માર્ટફોન, કમ્પ્યુટર કે હેન્ડહેલ્ડ ડિવાઇસ દ્વારા મોકલી શકાય છે. એમએમએસનો ઉપયોગ GPRS અને 4G network બંને પર થઈ શકે છે. આ મલ્ટીમીડિયા મેસેજિંગ સર્વિસનું સંક્ષિપ્ત રૂપ MMS છે. ફ્રેન્ડ્સ, ચેનલ ઉપર બીજી વિડીયોઝ છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.